નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હોળીની ઝાડ કઈ દિશા તરફ ગઈ, હોળીની ઝાડ પછી આવનારા ચોમાસા બાબતે શું સંકેત મળી રહ્યો છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણી તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હોળી પર્વનું ખૂબ જ મહત્વ હોય છે આવનારા ચોમાસા બાબતનું આંકલન કરવા બાબતે, કારણ કે જે હોળીની ઝાડ હોય છે તે કઈ દિશા તરફ તેનો ઝુકાવ જોવા મળતો હોય છે તેના પરથી આવનારા ચોમાસાનું ભવિષ્ય નક્કી કરવામાં આવતું હોય છે. આપણા જે પ્રાચીન વર્ષા વિજ્ઞાનના જે પહેલાના સમયના લોકો છે તે આ બાબતે આવનારા વર્ષનું આંકલન કરતા હતા. ત્યારે કોઈ પણ પ્રકારની આધુનિક ટેકનોલોજી નહોતી અને ત્યારે આવા વિવિધ પરિબળોના આધારે ચોમાસાનું આકલન કરવામાં આવતું હતું. ત્યારે ખાસ કરીને આ વર્ષે હોળીની ઝાડ કઈ દિશા તરફ ગઈ છે અનેક વિસ્તારોમાં તે વિશેની માહિતી જોઈએ અને આ ઝાડ પરથી આવનારું ચોમાસું કેવું રહેશે તે બાબતની માહિતી જોઈએ. તો ખાસ કરીને હાલના લેટેસ્ટ બધા જે મોટા ભાગના વિસ્તારો છે તેમાં જોવા જઈએ તો હોળીની ઝાડ છે તે મોટા ભાગે પૂર્વ દિશા તરફ જોવા મળી છે. લગભગ મોટા ભાગના વિસ્તારમાં પૂર્વ દિશા તરફ ઝાડ ગઈ છે, પરંતુ ઝાટકાના પવનો હતા, મતલબ કે જે ઝટકા આવતા હતા પવનના તે ક્યારેક અગ્નિ દિશા તરફ પણ જતા હતા તો ક્યારેક ઈશાન દિશા તરફ પણ જતા હતા. એટલે મુખ્યત્વે હોળીની ઝાડ છે તે પૂર્વ દિશા તરફ ગઈ છે, પરંતુ વધુ ઝટકાના પવનો છે તે ઈશાન દિશા તરફ પણ ઝુકાવ ધરાવતા હતા. એટલે પૂર્વ દિશા અને ઈશાન દિશા તરફ હોળીની ઝાડ ગઈ તેવા સંકેતો મોટા ભાગના વિસ્તારોમાંથી મળી રહ્યા છે. તો એકંદરે આ પ્રકારની સ્થિતિ બને તો આવનારા ચોમાસા બાબતે શું સંકેત હોય તે વિશે જોઈએ તો ખાસ કરીને પૂર્વ દિશા તરફ હોળીની ઝાડ જાય તો આપણે 12 આની વર્ષ થાય, મતલબ કે 12 આની ચોમાસું આપણે ગણી શકીએ. પરંતુ સાથે સાથે ઝાટકાના પવનો ઈશાન દિશા તરફ પણ જતા હતા, એટલે કે આપણે 12 આનીથી લઈને 16 આની જેટલું વર્ષ થવાની સંભાવના દેખાઈ રહી છે. એકંદરે ખૂબ જ સારા સમાચાર હોળીની ઝાડે આપ્યા છે અને સુકનવંતો સંકેત આવનારા ચોમાસા બાબતે હોળીની ઝાડે આપ્યો છે. તો ખેડૂત મિત્રો માટે ખૂબ જ સારા સમાચાર ગણી શકાય, કારણ કે મોટાભાગના વિસ્તારમાં હોળીની ઝાડ છે તે પૂર્વ દિશા તરફ જ જોવા મળતી હતી, માત્ર એના પવનો ઝાટકાના હતા તે જ અગ્નિ દિશા અને ઈશાન દિશા તરફ જતા હતા. એટલે આવનારા ચોમાસા બાબતે ખૂબ જ મહત્વપૂર્ણ સંકેત હોળીની ઝાડે આપ્યો છે અને ચોમાસું છે તે 12થી 16 આની રહેવાની સંભાવનાઓ રહેલી છે. આ આંકલન છે તે તમારા વિસ્તારમાં તમે પણ જાતે કરી શકો છો. તમારે જ્યારે હોળી પ્રગટી હોય ત્યારે જે પવનો હોય છે તે કઈ દિશા તરફ જોવા મળતા હતા, હોળીની ઝાડ કઈ દિશા તરફ જતી હતી તેના આધારે તમે પણ આંકલન કર્યું જશે. એટલે મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારો, શહેરી વિસ્તારોમાં હોળીની ઝાડ છે તે પૂર્વ દિશા તરફ જ ઝુકાવ ધરાવતી હતી, એટલે પૂર્વ દિશા તરફ 12 આની વર્ષ સૂચવે છે. પરંતુ અમુક સમયે ઈશાન દિશા તરફ અને અગ્નિ દિશા તરફ પણ એના પવનો જોવા મળ્યા હતા, જેને કારણે આપણે 12થી 16 આની વર્ષ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે. તો એકંદરે આવનારા ચોમાસા બાબતે સારી બાબત ગણી શકાય અને ચોમાસું એકંદરે સારું રહેવાની સંભાવનાઓ હોળીની ઝાડે આપ્યો છે. તો ખૂબ જ મોટા સમાચાર હોળીની ઝાડથી સામે આવી રહ્યા છે આવનારા ચોમાસા બાબતે. તો ખેડૂતો માટે આપણે આશા રાખીએ કે આવનારું ચોમાસું છે તે ભરપૂર વરસાદ આખા ચોમાસા દરમિયાન કરાવે અને ધન ધાન્ય સારા પાકે અને ખેડૂતોને ખુશીઓને એક ચાંદ લગાવે તેવી આશા સાથે આપણે આગામી ચોમાસાના વધામણા કરવા માટે તૈયારી કરીએ. આભાર.